અલ્યા, આ તો કેટલા દાડા થઈ ગયા પછી આ તો જવું પડશે. અલ્યા, આ ક્યાં ના આવશે મારા ભાઈબંધ? કેમ ફોન કર્યો? લો, હા, કેટલે રહ્યો બધા?
આ રસ્તામાં છું, આવરો.
હારું, આ હેઠ આ માથા દોગલા આવજે.
એ હારું. આ તો બહુ દાડાથી મોકો મળ્યો, આ તો પીવાનો. જાઓ. આ તો આ પૂછો પાવ, પૈસા નહીં મારા જોડે એટલે.
કેટલા દાડા મળ્યો? હેડ, આ તો પીવા. આ તો મારો બેટો ભાઈબંધ કરમ બળો કરે છે. અમે જઈએ લાગે.
અલા, પૈસા ભૂલી ગયો હું તો કરી.
અલ્યા, ફેલ હાઈ હવે તો હું પીવડાવું. અલ્યા, ડોય ગયો હેડ આ તો. કાકા, પીવડાવું પડશે.
આ પીવડાવજે તો.
આ તો ફૂલ મોજ કરી નાખો. હાલા તો દારૂ પી જાવ. લાગે બે ઢોલી હોય પૈસા. હેડ આગળ જઈને થોડી. કડક દારૂ ને. બહુ કડક છે, કડક તો બહુ છે. આ. આ દારૂ બધા. જોગા, આ જોગા, મજા આવે.
કાકા, ઉતરે ના પતંગ લઈ આવો ને.
હા, બસ એટલે એમને એવું ના લાગવું પડે કે
પૈસા નહીં. લે આલો પતંગ.
અરે બોલે.
લે આ બાર ગામના લાગો. ક્યાં ગામના તમે? તમે ક્યાં ગામના? અમે તો અહીંના જ છે. અમે તો અહીંના જ છે. કદી જોયા નહીં તમને અમે. પણ અમે અહીંના જ છે. હા, અમે તમને જોયા જ નહીં કદી.
ના, પણ અમે
તમે લકી સોર જ લાગો છો. તું હશે છે.
એટલે હા, એટલે
તો તમે હે ને તમારું કામ કરો એમ.
એટલે
હજા ના કરો. અલ્યા.
હેડો હમણાં.
અલ્યા કાકા, પેલું ત્યાં નહીં પડ્યું.
એટલે દારૂ પીવું. અલ્યા તારી.
બંધ થાતી.
કડું વેચીને દારૂ લઈ, એટલે કડું એટલે વેચી તો સોનાનું જવા દે. એટલે લાઈનમાં ભાઈબંધ જોડે જા આપતો.
આ ભાઈબંધ, એટલે મારું કડું ને વેટી ને પેલું છે જ તું નહીં લઈ ગયો ને?
લઈ ગયા.
તો મારું જ નહીં ખબર મને કોણ લઈ ગયું.
હે, નહીં ખબર?
ના.
ચોરી નહીં થઈ. હવે આવવાનો રસ્તો ચોકાનો છે ખબર? આગેવાન જોડે. આગેવાન જોડે જશે ને. આગેવાન મારું બધું બતાવવાનો રસ્તો કાઢ. અલા હેર, આગેવાન ના ઘરે છે. અલા લે, આગેવાન તો રસ્તામાં જ મળ્યા.
અલ્યા
આગેવાન, અમાર ભાઈબંધ છે ને, અને ઓનો બધું ચોરી થઈ ગયું. હવે શું કરો?
અને શું થોડું સુરત થઈ ગયું?
આ હું દારૂ પી ગયા હતા તમે ઘેર જતો રહ્યો અને હારું જ આ પીને રસ્તામાં પડ્યું હતું, ચોરી થઈ ગયું.
તારો કોઈ તું ગોડો હોય તો પી પી કરે છે તે આખો દાડી. અલ્યા આગેવાન બધા શું કરો હતા? અલ્યા આનો કે મારો વસ્તુ ચોરી થઈ ગયો હે ને એમ બધા કહે.
આ વાની.
અલ્યા વાન તો અમે બે ત્રણ દાડા બે બે ત્રણ વાગે ગામ તો બે જણા હતા અને મને માર્યો છે એને અને ઈર્યા સકલ તો 16 લાખ હતા મને.
અને
એવાનો ફેસલો કરવો પડશે નકર આ તો હું ગામ ઊંધી રહે.
તું કોણ એક તો ઈડ્યું
એને ગોતવું પડશે તો.
બહાર ગામના લાગતા.
મને બાર ગામના લાગે, કદી ગામમાં નહીં પાડ્યા.
હાલો, હવે ગોતવા જવા પડશે.
હેડો હેડો.
બન.
એટલે આ આજા આજા બે જણા પકડો પકડો.
આજુ મારું કડું.
આ કડું તારું હે ને? આ વેટી.
હું મારીશ તો બધું.
મારો મારો બે બે દો.
માર.
ઓન માર.
બસ બસ, હેલા રહ્યા દો, રહ્યા દો. આ તો બાર ગામના હે અને રહ્યા દો.
ચોર ચોરી કરો એવું શું પૈસાની ગરજ?
તમે તમારા શકલ તો સુર લાગતા નહીં, પણ સુર કેમ કરો તમે?
પણ અમારે કોઈ મજૂરી નહીં લાગતી.
તો મજૂરી ના રાખો તો ચોરી તો ના કરાય. માફ કરજો. હારું, હવે આ ગામમાં કોઈ દેખાતા નહીં કુદાડી.
એ હો, હારું ગો.
અલ્યા, તમે શું ચોરી કરી છે?
એ લાલા.
મન વચ્ચે ધક્યા તા તો ચોરી ના કરતા. હવે માફી માંગો અમને, આગેવાનની માફી માંગો.
બસ આગેવાન.
થોડો. હવે તમારે વસ્તુ ચાલુ મળશે, ખબર હે? તમે દારૂ પીવાનું બંધ કરશો તો
આજથી દારૂ બંધ.
સારું, લો તો તમારે.
લે લે લે.